આમાં તો એમ ઘાસ, ઓલો ઘાસ ને એવું નાખે કે નહીં એ કરવાનું, બાકી પેટ્રોલ બેટ્રોલ પુરાવી નહીં એટલે ભાડું બાડું નહીં. ના ના, હાલ હાલ જા, આ ઊભી રહે એટલે ફોટો પાડ દે. હાલતા પપ્પા.
મિત્રો જય માતાજી. મનુ કુંડળ ભાગ 2 માં સરસ મજાનું તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જો ચેલેન્જ વિડીયો પછી આપણે બધા ભગવાનના દર્શન કરાવશું, દરબારગઢના દર્શન કરાવશું, મહાદેવના દર્શન કરાવશું. અલગ અલગ મનુ કુંડળ ધામ સરસ મજાનો ઇતિહાસ છે, સ્વામિનારાયણ હારે જોડાયેલો છે. તમે પાછળ જો જોઈ શકો છો જે મહાદેવની શિવલિંગ છે. અને અહીંથી આપણે શરૂઆત કરવાની છે શિવ સ્વામિનારાયણ મંદિરેથી હિંચકા નાખીને. આ બધા હિંચકા નાખે છે સ્વામિનારાયણ મંદિરના. હાલો આપણે પેલા દર્શન કરીએ સ્વામિનારાયણ મંદિરને.
હાલો પાયલ.
હિંચકો નાખે અમારે પ્રિયલ બેન. કા પ્રિયલ? તો અમારા પ્રિયલ બેન હિંચકો નાખે છે સ્વામિનારાયણ ભગવાનને. કા પકડ પકડ પકડ. જો કેવું મસ્તીનું લોકેશન છે. લોકેશન કેવું લાગે એક સરસ મજાની કમેન્ટ કરી દેજો કા. તો અમારા સાક્ષી બેન હિંચકો નાખે છે. તો સરસ મજાના આગળ આગળ વિડીયોમાં તમને બધા મિત્રો દર્શન કરાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આમાં ઢીંગુન મમ્મી પણ સ્વામિનારાયણ ભગવાનને હિંચકો નાખે છે. હિંચકો નાખીને તમને વિડીયો બ્લોગ ચાલુ કરવી છે. અને સરસ મજાનો વ્યૂ છે અને સરસ મજાની કમેન્ટ કરી દેજો. અને મહાદેવની સરસ મજાનું સ્ટેચ્યુ છે, મહાદેવની કમેન્ટ કરી દેજો. અને બધું પબ્લિક દર્શન કરવા આવે છે. તો મળવી આગળ કાઢી મમ્મી
હા, જો આપણે ઓલું શું કહેવાય, અહીંયા છે ભગવાનના,
દર્શન કરવાના.
હા, ચરણ ચરણ.
હમ ચરણના દર્શન કરવાના છે. સરસ મજાના બધા મિત્રો દર્શન કરી લેજો. બધા પબ્લિક જો દર્શન કરે છે અને બધું પર્યટન ફરવા લાયક સ્થળ છે. અને અમારા પરેશભાઈ પણ બ્લોગ બનાવે છે. હાલો મિત્રો મળીએ આગળ. સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવી મૂર્તિ દ્વારા. અને સરસ મજાના કમળ છે. જો બધા મિત્રો દર્શન કરે છે, કમળનો નજારો લે છે. અને કમળ કેવા સરસ છે.
અમુક તો હજી ખુલાય નથી. હા,
કમળ હજી ખુલ્યા નથી, ખુલશે. અને સરસ મજાની નદી છે.
સ્વામિનારાયણ ભગવાન છે.
સ્વામિનારાયણ ભગવાન છે. નીલકંઠ વાણી કુંડળ ધામ પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનદાસજી સ્વામી છે. અને આ સરસ મજાનો નજારો છે.
અને
આ બાજુ છે ભક્તેશ્વર મહાદેવ છે.
આ બાજુ
ભક્તેશ્વર મહાદેવના દર્શન કરાવી તમને. આ બાજુ નદી જો કેવી ચોખ્ખી નદી છે અને બધા લોકો કેવા સરસ મજાના પર્યટન સ્થળમાં દર્શન કરવા આવ્યા છે.
આ બાજુ બધી પબ્લિક આવેલી જ આવે છે.
અને આ બાજુ જો કેવો સરસ મજાનો વ્યૂ છે. હા?
ભક્તેશ્વર.
અને બાજુમાં જો સરસ મજાના સિંહ બતાવવામાં આવ્યા છે, હંસ બતાવવામાં આવ્યા છે અને સરસ મજાના મહાદેવના ભક્તેશ્વર કુંડળ ધામ, ભક્તેશ્વર મહાદેવ કુંડળ ધામ સરસ મજાનો વ્યૂ છે, તો દર્શન કરી લેજો. અને આગળ આગળ પર્યટનો પણ છે, ટ્રાફિક છે, પણ દર્શન કરાવશું તમને કા. તો બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ સરસ મજાનો વ્યૂ છે બતાવશું.
હા, હાલો મિત્ર, તમને વાઘ ને સિંહ ને બતાવી દે. તો આ સિંહ ની આવવાના છે હમણાં પાણી પીવા, પાછા વળીને તઈ આવશે. શું કે પાયલબેન?
હા.
સિંહ ને પાણી પીવા આવશે કે?
હા, આગળ વાટે છે.
આવશે ને, વાટે છે. ભોળાનાથની મૂર્તિ છે એમ કેતા હતા ને, એટલે આપણા વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો. શું કે પરેશભાઈ, આવવાના છે ને સિંહ ને પાણી પીવા?
હા.
અહીંયા સિંહ ને રિયા પાણી પીવા આવવાના?
હા ભાઈ, રાતે ભાઈ હાસા થઈ જાય છે ને અત્યારે ઓલા થઈ જાય છે.
આ વાટે.
એવું છે એમ ને?
એ બગલા ને ઘણું બધું છે, એટલે
હા
હા
જલ્દી જલ્દી દર્શન કરીને વહી જવું છે આપણે.
હા, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આવશે સિંહ.
હા, મોડું થાય.
કા હાલો દીકરીઓ.
આપણે હાલો મિત્ર, જો આપણે દર્શન કરવા જતા હતા, પણ પેલા આપણે સાસ વિતરણ કરે છે, સાસ સરસ મજાની પ્રસાદીનું વિતરણ છે, તો સરસ મજાની સેવાનું કામ છે. તો હાલો આપણે બધા મિત્ર પ્રસાદી લેવી અને પછી આગળ તમને સરસ મજાના દરબારગઢના દર્શન કરાવશું. તો હાલો સાસની પ્રસાદી લેવા.
હાલો મિત્રો, આપણે તમને હાથી બતાવી દે, હાથીના દર્શન કરાવી દે. જો કેવડો મોટો હાથી છે. અને અમારા બધા છોકરા ક્યાં છે એ તમને બધા બતાવી. જો મારા છોકરા હાથીની અંદર ગળી ગયા છે.
તો હાલો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા, તો હાથી કેવો લાગ્યો એ કેજો. ઉભા રહી, હાથી પાસે ઉભા રહેજો. જો મિત્ર, કેવડો મોટો હાથી છે. એક આ સાઈડ હાથી છે અને એક આ બાજુનો હાથી છે. જો, અને બધી બાજુ છે ને ફોટાશૂટ હાલે. અમારે એક હાથી આ બાજુ ખાલી હતો તો અમે ફોટાશૂટ કર્યા.
હવે તમને બતાવવાના છે દરબારગઢ. હા,
હવે આપણે જાય છીએ દરબારગઢે. તો હાલો દરબારગઢે આયલા જાય. જો અમારે પરેશભાઈ ની છે ને બ્લોગિંગ ચાલુ છે. પાયલબેન, હાથી હાલે કે 5 વાગે તો અહીંયા જતો હશે ને? કઈ ખાઈ પીવે કે એવું છે? એવું ક્યાં લેવા જવું? હાલો મિત્ર, જો આપણે દરબારગઢે પહોંચી ગયા છીએ, એટલે તમને દરબારગઢ ના અંદરના દર્શન કરાવી.
તો આ દરબારગઢ છે, આપણે અંદર જાશું, અંદર શું કેવી સુવિધા છે બધું તમને બતાવીશું. આ મેન ગેટ છે. હાલો ઝાલરીએ પથ્થર વળગાડી વાગે ને ઠીક. હાલો તો અમારે પરેશભાઈ ને બ્લોગિંગ ચાલુ છે, તો આપણે બ્લોગ કરતા અમારે હે ને સોનાક્ષી બેન ને રોવું આવે છે, પડી ગયા છે એવું છે.
આ છે આપણો ઝાલરિયા પથ્થર. સ્વામિનારાયણ ભગવાનના કરિયાણા ગામમાં આ પથ્થર ઉપર ઊભા રહીને વાંસળી વગાડેલી.
ઓ ભાઈ બધા બંધ થઈ જાવ, મને વગાડવા દેતા. ઓ ભાઈ બંધ થઈ જતા વાગે હે.
એનો પૂરો આ પથ્થર વાંસળીનો સુર મૂકેલો છે. ઝાલરિયા પથ્થર સરસ મજાનો છે.
કેમ ટક ટક વાગે છો?
ઉભા રહ્યા, બધા બંધ થઈ જાવ એટલે વાગશે તો.
એ જોવા જ દીધો.
એક એક વગાડો.
હવે આઈ ગયો.
હા, સરસ મજાનો ઝાલરિયા પથ્થર છે.
મેં કીધું મને કેમ ટંગ ટંગ વાગે છે? મારે વાગે છે તો બધા વગાડવા મળ્યા આમ તો
પથ્થર તમે વગાડો ને એટલે ઝાલર જેવો, એટલે વાંસળીના સુર જેવો અવાજ આવે.
મસ્ત આવે કા મસ્ત.
અવાજ સાચો જ આવે
વાગે ને વાગી જ જાય આપણાથી.
તો અમારા ઢીંગુન મમ્મી છે ને
પોપટ હાટું કાંઈ નથી લાવી ને એટલે મેં કીધું કે પોપટ છે.
સરસ મજાનો વ્યૂ છે ને આ છે ઝીબ્રા.
અને અમારે બાવ જો કેવું રમે છે.
અને બાળકો જો રમે છે બધા. હરણ છે, ઝીબ્રા છે, હરણ છે, સરસ મજાનો નજારો છે.
આ આમ જોજો બાપા, બીક લાગે કે લાંબુ.
સરસ મજાનો નજારો છે. ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અમાર બાવ જો બાવ.
લાંબુ ડોકું કરીને પકડી લે. હાલો.
હાલો મિત્રો, જો આપણે દરબારગઢના દર્શન કરીને બહાર આવીએ છીએ અને હવે સ્વામિનારાયણનું વન્ય જીવન કેવું હતું તે વન્ય જીવન તમને બતાવવામાં આવશે.
હા, મસ્તીનું છે કા બધું.
અલગ અલગ ચિત્ર દ્વારા તમને સ્વામિનારાયણનું વન્ય જીવન બતાવવામાં આવશે. તો હાલો મિત્રો, તમને બધા દર્શન કરાવી અને બતાવી.
હાલો, એ નીચે ઉતરો ત્યાંથી.
ફળોનો આહાર કરતા શ્રી વર્ણિરાજ સરસ મજાનો તમને ચિત્ર દ્વારા દર્શન કરવામાં આવે છે. વન્ય પ્રાણીઓ સાથે છે, વન્ય પ્રાણીઓમાં કાળ કરે છે આપણા વર્ણિરાજ સ્વામિનારાયણ મહાદેવ, સ્વામિનારાયણ ભગવાન. સરસ મજાનો નજારો છે. આગળ પણ તમને સરસ મજાનો હિમાલય જેવો સરસ મજાનો નજારો બતાવીશું. આગળ જો બળદગાડું પણ છે બાળકો માટે સ્પેશિયલ, એ પણ બતાવીશું. તો આગળ આગળ પહેલા બતાવી કે
તો આટલું મોટું પાર્કિંગ છે અને હજી પબ્લિક આવે જ છે કા.
હા, એ પબ્લિક બધું આવે છે અલગ અલગ.
અને અમારે પાયલબેન છે ને એ થાકી ગયા છે. શું કેવું છે પાયલબેન, થાકી ગયા છે?
થાકી ગયા, થાકી.
હા, થાકી ગયા નહીં. તમે શૂટ કરતા હું બેસી જાવ ઘડી.
એ તો બે, એ તો 3 દિવસ શૂટિંગ જ કરે સિહોરની.
થાકી જાવ ઓલા શિયાળ.
મિત્રો, અહીંયા છે ને આપણે વન વિભાગ છે અને અહીંયા બધે મોરલા ને એવું છે. તો આપણે જો તમને મોર થોડોક ઝૂમ કરીને બતાવી દઈ. જો અહીંયા છે આપણે મોર ને એવું. અહીંયા વન વિભાગ છે આખો. મસ્ત મજાના મોરલા છે. છે એક આમે મોર છે. તો આપને મોર આ બાજુ આવે એટલે તમને બતાવી. હાલો વલભીપુર, વલભીપુર. હા હાલે, હવે ફોટો પાડે. વલભીપુર ભાવનગર જાય છે પણ વાયા વલભીપુર.
આમાં તો એમ ઘાસ, ઓલો ઘાસ ને એવું નાખે કે નહીં ઈ કરવાનું, બાકી પેટ્રોલ બેટ્રોલ પુરાવી નહીં એટલે ભાડું બાડું નહીં. ના ના, હાલ હાલ જા, આ ઊભી રહે એટલે ફોટો પાડ દે. હાલતા બાપુ
ભરત ગાડો હાકે છે, સાક્ષી હાકે છે.
પાડ દે ફોટો. હાલો,
ભરત ગાડાનો વ્યૂ છે મિત્રો, કેવો
એટલે બધે ન હોય, ન્યા ન હોય, લે એની માથે ન હોય. હવે ફોટો પાડી દેજો.
હાલો મિત્રો, તો મનુ કુંડળ ધામ સરસ મજાના તમને દરબારગઢના દર્શન કરાવ્યા, બાળકોનું બતાવ્યું, સરસ મજાનો વન વિભાગ બતાવ્યો અને બળદ ગાડું સરસ મજાનો વ્યૂ હતો. તો મજા આવી મનુ કુંડળ દર્શન કરવાની અને સરસ મજાનો વ્યૂ હતો. અને આગળ હવે છે ને આપણે આ વિડીયો મિત્ર અહીંયા પૂરો કરી દઈએ છીએ.
હા
શું કે છે, મજા આવી?
બસ જો અમે હે ને પરેશભાઈ ને ફૂલ ફેમિલી સાથે ને અમારા ફૂલ ફેમિલી સાથે બહુ આવ્યા હતા, બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો અમે અહીંયા, બહુ મજા આવી ગઈ. એટલે બાળકોને રમવાનું હતું ને એટલે બહુ વધારે મજા આવી.
હા.
તો હલો મિત્રો, અમારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.